મોરબી શહેરમાં સીરામીક પરીવાર દ્વારા બે થી ત્રણ જગ્યાએ સરદાર વલ્લભભાઈ પટેલની સ્ટેચ્યુ મૂકવામાં આવશે.
અખંડ ભારતના શિલ્પી, લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે શહેરના નવા બસ સ્ટેશન નજીક આવેલ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા ખાતે સાંજે છ વાગ્યા પછી સિરામિક એસોસિએશન અને સમસ્ત પાટીદાર સમાજ દ્વારા પુષ્પાંજલિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોરબી સિરામિક એસોસિએશન પ્રમુખ મનોજભાઈ એરવાડિયા, હરીશભાઈ બોપલિયા તેમજ સંદીપભાઈ દેત્રોજા તથા પૂર્વ પ્રમુખ કિરીટભાઈ ઓગણજા તેમજ ખૂબ મોટી સંખ્યામાં સિરામિક ઉદ્યોગકારો, પાટીદાર સમાજના અગ્રણીઓ અને આગેવાનો હાજર રહ્યા હતા. તેમજ પાટીદાર સમાજના યુવા આગેવાન મનોજ પનારા સહિતના પાટીદાર અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે સિરામિક એસોસિએશનના પ્રમુખ મનોજભાઈ એરવાડિયાએ જણાવ્યું હતું કે સિરામિક પરિવાર અને પાટીદાર સમાજ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ મૂકવા તથા સર્કલ બનાવવા કોર્પોરેશનમાં માંગણી મૂકી હતી, પરંતુ તેની મંજૂરી માટે વધુ સમય લાગ્યો છે, જેથી આ જન્મ જયંતિ એ કંઈ આયોજન થઈ શક્યું નથી. પરંતુ સિરામિક પરિવાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે આગામી સમયમાં મોરબી શહેરમાં જુદી જુદી બે થી ત્રણ જગ્યાએ સરદાર વલ્લભભાઈ પટેલની સ્ટેચ્યુ મૂકવામાં આવશે. Report by Shrikant Patel, Morbi.
આજરોજ સરદાર પટેલ સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સિરામિક પરિવાર દ્વારા તથા સમસ્ત પાટીદાર સમાજ દ્વારા આજે સરદાર જયંતિ નિમિત્તે સરદાર સાહેબના સ્ટેચ્યુ ઉપર પુષ્પાંજલિ કરવામાં આવી છે. આ આયોજન અમારું બહુ પહેલાંનું હતું અને અમારું ભવ્યથી ભવ્ય એક આયોજન આ દિવસ નિમિત્તે કરવાનું પ્લાનિંગ હતું. સિરામિક પરિવાર દ્વારા અમે મોરબીમાં બે કે ત્રણ જગ્યાએ અમે સરદાર સાહેબના સ્ટેચ્યુ અને સર્કલ બનાવવાનું અમારું પ્લાનિંગ હતું. આ સંદર્ભે અમે મોરબી મહાનગરપાલિકામાં શ્રી કમિશનર સાહેબ પાસે લેખિતમાં અમે એમની પાસે માંગણી કરેલી, પણ જે તે સમયે થોડી પરમિશન આવવામાં લેટ થયું સમયના સંજોગે, તો અત્યારે ભેગું નથી થયું. પણ અમે આજના દિવસે સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિના દિવસે અમે પ્રણ લઈએ છીએ કે મોરબીની અંદર બે કે ત્રણ સરદાર સાહેબના સ્ટેચ્યુ અમે સિરામિક પરિવાર દ્વારા નિર્માણ કરશું.